ચાલો દોસ્તો, આપણે આગળ જઈએ. આપણે જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર એસિડિટી અને બેઝિસિટી જોવાનું છે, તો એની અંદર આપણે આગળ જઈએ. હવે એસિડિટી અને બેઝિસિટી જોઈએ એ પહેલાં થોડીક એક વાત પણ કરી દઉં. 11મા ધોરણમાં એસિડિકતા અને બેઝિકતાનો જો કે થોડોક પ્રાઇમરી ખ્યાલ ભણવાનો હોય છે, આખું ડિટેલમાં ભણવાનું થશે 12મા ધોરણની અંદર આવશે પછી. કેમ કે એનું કારણ એ છે કે 12મા ધોરણની અંદર સાયક્લિક સંયોજન, ઓક્સિજનયુક્ત કાર્બનિક સંયોજન, નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો, આ બધું ચાલી જાય, થઈ જાય પછી તમને વધારે સંયોજનોનો પરફેક્ટ આઈડિયા આવે ને પછી વધારે સારું પડે અને અપવાદને વધારે પછી લઈશું. અત્યારે થોડુંક આપણે બેઝિક ઇન્ફોર્મેશન જે છે એ આપણે લઈએ છીએ દોસ્તો. એટલે એસિડિકતાની વાત જે છે, નોર્મલ જે વાત જે છે એ અત્યારે લઈએ છીએ. બાકીની 12મું ધોરણ પૂરું થાય પછી, એટલે કે 12મા ધોરણના ઓર્ગેનિકના ચેપ્ટર પૂરા થાય પછી આવે, ખ્યાલ આવ્યો? તો હવે એટલે ઘણી વખત એવું થાય કે ભાઈ આની અંદર એસિડિકતા અને બેઝિકતા હજી તો ઘણો પોર્શન બાકી છે, પણ આપણે અત્યારે ખાલી 11thની અંદર થોડુંક બેઝિક પોર્શન હોય એ આપણે લઈએ છીએ. તો હવે એસિડિકતા અને બેઝિકતા માટે પહેલાં થોડીક યાદ કરાવી દઉં, કેમ કે થોડોક અલગ પ્રકારનો ટોપિક છે. એટલે કોઈ પણ પદાર્થ એસિડ ક્યારે હોય કે જે H+ વધારે મુક્ત કરે, તે H+ વધારે મુક્ત કરે તે એસિડિક વધારે હોય. હવે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોય ને, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ એસિડિકતા વધારે, એસિડિકતા વધારે. જો ઇલેક્ટ્રોન આકર્ષક જેટલું આકર્ષણ સ્ટ્રોંગ તેટલી એસિડિકતા વધારે, એટલો H+ ફટાફટ મુક્ત થશે. બહુ નોર્મલ આટલું અત્યારે યાદ રાખી લો, ખ્યાલ આવ્યો ને? ડિટેલમાં તો આપણે ભણ્યા છીએ એસિડિકતા વાળી વાત જે છે, કઈ રીતે એસિડિક પદાર્થ વધારે કહેવાય, કઈ રીતે બેઝિક, વધારે ડિટેલમાં જે 12મામાં આવશે, પણ અત્યારે જેટલી જરૂર છે તેટલું આ એક ટોપિક જે છે મેન. બીજી વાત જે છે કે ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય, ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય, દાતા સમૂહ હોય, ઓકે, એ બેઝિકતા વધારશે, બેઝિકતા વધારે, ખ્યાલ આવ્યો ને? તો કોઈ પણ પદાર્થ બેઝિક ક્યારે કહેવાય? ધારી લો કે અહીંયા નાઇટ્રોજન છે, નાઇટ્રોજન સાથે આ ઇલેક્ટ્રોન છે, એનું દાન જેટલું ફટાફટ થશે, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન જેટલું ફટાફટ થાય તેટલી બેઝિકતા વધારે, આ તમને ખબર જ છે, ઓકે. એટલા માટે અહીંયા જો એક દાતા હોય આલ્કાઇલ અથવા બીજો દાતા હોય અને ત્રીજો હોય તો એસિડિક બેઝિકતા વધતી જાય. એક દાન કરે એના કરતાં બે વધારે દાન કરે એટલે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન ફટાફટ થાય, એટલે બેઝિકતા શું થાય? વધે. એટલે જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેટલા જોડાયેલા છે તેટલી બેઝિકતા વધારે અને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જેટલા જોડાયેલા તેટલી એસિડિકતા વધારે છે. ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ માટે સૌથી વધારે અસરકારક હોય તો એવું કયું છે? ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ માટે વધારે અસર કરે તેવી આપણે વાત કરીએ તો માઇનસ આર અસર છે. એના કરતાં ઓછી અસર હોય તો હાઇપર કોન્જ્યુગેશન જે છે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ એ હાઇપર કોન્જ્યુગેશન જો કે દાન જ કરશે, બરાબર છે. ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરશે? દાન. એટલે આપણે અહીંયા પ્રેરક અસર લઈ લઈએ છીએ.
એના પછી અહીંયા આવશે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, એમાં સૌથી વધારે દાન કોણ કરે કે ભાઈ રેઝોનન્સ અસર, પછી કોણ આવશે? હાઇપર કોન્જ્યુગેશન આવશે અને એના પછી આવશે પ્લસ આઈ પ્રેરક અસર જે છે. પ્લસ આઈ પ્રેરક અસર જે છે એ આ રીતના આવશે. તો આટલી વસ્તુ દોસ્તો તમારે ધ્યાનમાં રાખવાની છે. આ ઇલેક્ટ્રોન યુગ્મની આ રીતે આવશે કે ભાઈ આ ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરે છે? દાન કરે છે. શું કરે છે? ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે. અને આ ઇલેક્ટ્રોન યુગ્મને શું કરે છે? મેળવે છે. ઇલેક્ટ્રોનને શું કરે છે? આકર્ષે છે. દોસ્તો, તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની રહેશે. હવે આટલી વસ્તુ એટલે આ એક જે છે આટલા ટોપિક યાદ રાખેલા હોય તો બહુ વાંધો આવે નહીં. સૌથી એસિડિક પદાર્થ કયો છે? તો તમને અહીંયા આપ્યું છે CH3COOH, C6H5COOH, C6H5COOH, એટલે બેન્ઝીનની ઉપર COOH છે. ખ્યાલ આવ્યો? એના પછી આ બેન્ઝીનની ઉપર OH છે, બેન્ઝીનની ઉપર શું છે? OH છે. એના પછી આપણે વાત કરશું તો NO2 જે છે એટલે બેન્ઝીનની ઉપર COOH તો છે જ. હજુ તમારા માટે અમુક વસ્તુ નવી હશે અને ટ્વેલ્થમાં તમે ભણશો એટલે પછી આ નોર્મલ થઈ જશે તમારા માટે. અત્યારે એટલા માટે ટોપિક લીધેલો છે કે થોડીક એસિડિકતાની વાત જીઓસીમાં પણ ઓર્ગેનિક, જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં આવે છે એટલા માટે લીધી છે. જે પાક્કું જે કામ તમારું એ ટ્વેલ્થની અંદર બોર્ડની અંદર પણ આવશે અને થોડુંક એક્સ્ટ્રા પણ પછી આવશે. તો આ જે છે આ એસિટિક એસિડ છે, અહીંયા COOH છે, અહીંયા COOH છે અને અહીંયા પણ COOH છે, અહીંયા OH છે. તો પહેલાં હું તમને કહી દઉં, હજી તમને ખ્યાલ કદાચ નહીં હોય, જો કે આની થિયરી સ્પેશિયલ 12મામાં આવે છે, પણ અત્યારે થોડુંક એટલું યાદ રાખી લો તમે કે આ જે છે OH સમૂહ જે છે એના કરતાં COOHની એસિડિકતા વધારે, એટલે આની ઓછી થઈ ગઈ, એટલે આનું ચાલે. હવે અહીંયા આ એસિટિક એસિડ અને આ બે બેન્ઝીનવાળા છે, એસિટિક એસિડ કરતાં આની એસિડિકતા વધારે, આની ઓછી, એટલે આની ઓછી થઈ ગઈ. હવે આ બેમાં આમાં બેન્ઝીન અને COOH, આમાં બેન્ઝીન અને COOH, આમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. આપણે હમણાં જ વાત થઈ હતી, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોય તો એસિડિકતા વધારે, તો આના કરતાં આની એસિડિકતા વધારે, કેમ કે આમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. તો સૌથી વધુ એસિડિકતા કોની થશે? ડીની થશે. ખ્યાલ આવ્યો ને? હવે તમને આપેલું છે અહીંયાથી કે CH COOH, CH3COOH, CH3CH2COOH, C6H5COOH. તો હવે હું વાત કરીશ તો એસિડિકતાના ક્રમની વાત કરું તો જો આ ત્રણ ક્રમ તમને યાદ હોવા જોઈએ જે જનરલી વધારે યુઝ થતા હોય છે. આ HCOOH આ ફોર્મિક એસિડ કહેવાય, આની એસિડિકતા સૌથી વધારે છે. એના પછી જો આ ત્રણ ક્રમ ખાલી તમને યાદ હોવા જોઈએ. એના પછી બેન્ઝોઇક એસિડ આવશે, બેન્ઝોઇક એસિડની એસિડિકતા એના કરતાં ઓછી અને એના કરતાં ઓછી એસિડિકતા એસિટિક એસિડની થશે, CH3COOH, આની એસિડિકતા એના કરતાં ઓછી થશે, ઇલેક્ટ્રોન દાતા સમૂહ આવી જાય છે એટલા માટે. હવે અહીંયાથી આપણે જો વાત કરીએ તો તો અહીંયાથી આ સૌથી વધારે ફોર્મિક એસિડ જે છે, હવે આ તમને આપી દીધો છે અહીંયા. પછી બેન્ઝોઇક એસિડ જે છે આ આપી દીધો છે C6H5 COOH, એટલે આ બેન્ઝીન અને COOH. પછી આપ્યો છે એસિટિક એસિડ, બરાબર? આ વચ્ચે આપી દીધો છે, તો આ ક્યાં આવશે? તો આ જે છે આમાં દાતા એક છે, આમાં દાતા કેટલા છે? બે છે. CH3 બાજુમાં CH2 છે, બે દાતા, તો આની એસિડિકતા આના કરતાં પણ ઓછી થશે, એટલે CH3 CH2 COOH, આની એસિડિકતા આના કરતાં પણ ઓછી. જેટલા દાતા સમૂહો વધારે તેટલી એસિડિકતા ઓછી થશે. તો આ ફોર્મિક એસિડની એસિડિકતા બેન્ઝોઇક એસિડ કરતાં વધારે આવે, યાદ ધ્યાન રાખજો, ખાસ ધ્યાન રાખજો. આમાં બેન્ઝીનમાં સંસ્પંદન થાય છે એટલે, અને આની અંદર ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે દોસ્તો, ફોર્મિક એસિડની સૌથી વધારે, એટલે પહેલાંની સૌથી વધારે, પહેલાંની સૌથી વધારે. તો આ ઓપ્શન ગયો, આ પણ ગયો. પહેલાંની, પહેલાં પછી કોની આવશે? પહેલાં પછી ડાયરેક્ટ જે આવશે ચોથાની, આની આવશે ને ચોથાની. તો આ ચાર, ફોર, એક પછી ચાર, પછી કોણ આવશે? બે. ઓકે, પછી આ બે જ છે, એસિટિક એસિડ છે, અને પછી કોણ છે? ત્રણ છે. ઓકે, એટલે આપણો રાઈટ આન્સર કયો થશે? સી થશે. એટલે આમ ધીમે ધીમે એસિડિકતાની થોડી થોડી ઇન્ફોર્મેશન જે એક્સ્ટ્રા મળતી જાય તે લેતા જજો અને 12મા સુધીમાં બધી સંપૂર્ણ પૂરી થઈ જશે. નીચેનામાંથી કયો સૌથી વધુ બેઝિક પદાર્થ છે? બેઝિક પદાર્થ એટલે તમને ખબર છે ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરવાનું? દાન કરવાનું છે. તો આનું બંધારણ હું લખી દઉં. એનું બંધારણ બેન્ઝીન છે C6H5, બેન્ઝીનની ઉપર NH2 છે. આનું બંધારણ લખી દઉં તો C6H4NH2, C6H4NH2 એટલે થશે દોસ્ત અહીંયા NH2 છે, આ NH2 ઉપર આવી ગયો C6H4 અને પેરા પોઝિશન ઉપર NO2, અહીંયા NO2 છે. ચાલો, અહીંયા મેટા પોઝિશન ઉપર NO2, અહીંયા C6H4NH2 એટલે અહીંયા NH2 આવશે, અહીંયા NH2 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? NH2 અને મેટા પોઝિશન ઉપર શું આવશે? NO2 આવશે. ખ્યાલ આવ્યો? આનું બંધારણ આપણે લખીએ તો C6H5, C6H5, અહીંયા શું આવશે? CH2, અહીંયા આવશે NH2. શું આવશે? NH2. C6H5, CH2 અને NH2. તો આમાંથી બેઝિકતા વધારે કોની થાય? તો સૌથી પહેલાં દોસ્તો જો આપણે વાત કરીએ તો બેઝિકતા માટે નાઇટ્રોજન પર ઇલેક્ટ્રોન યુગ્મ છે, જલ્દી દાન થાય તેની બેઝિકતા વધારે. તો આમાં તો અહીંયા સંસ્પંદન થાય છે, આમાંય સંસ્પંદન થાય છે, આમાંય સંસ્પંદન થાય છે, ખબર છે ને તમને? સંસ્પંદન થાય એટલે ઇલેક્ટ્રોન અંદર રખડવા જતું રહે, ફરવા જતું રહે છે, એટલા માટે આની બેઝિકતા ઓછી થશે. આમાં જ્યારે પણ દાન કરવું હોય ત્યારે થઈ શકશે. આમાં દાન થઈ શકશે પણ ઓછું, આમાં પણ ઓછું, આમાં પણ ઓછું, કેમ કે ઇલેક્ટ્રોન અંદર જતો રહે ને ફરવા માટે, બરાબર? આમાં ફરવા માટે જશે નહીં. અહીંયા ગમે ત્યારે અવેલેબલ હોય, જ્યારે પણ દાન કરવું હોય ત્યારે ફટાફટ દાન કરી શકાય. એટલે સૌથી વધુ બેઝિકતા પૂછી છે તો આમની થશે. બહુ સીધો આન્સર છે, બરાબર છે? સૌથી વધુ બેઝિકતા આમની થશે.
હા, સૌથી વધુ. એના પછીની વાત પૂછે તો સૌથી વધુ બેઝિકતા એમની થશે, બરાબર છે? એટલે સીની બેઝિકતા સૌથી વધારે થશે. તમને જો કે પ્રશ્ન એવો જ હોય, સૌથી વધુ બેઝિક કયો, તો સી જવાબ આવશે. હા, એના કરતાં ઓછો બેઝિક કયો થાય? તો આ સમૂહ જે છે ને, આ બે સમૂહ અહીંયા જે જોડાયેલા છે એ તમે જોઈ શકો છો. આ NO2 સમૂહ જે છે એ કઈ અસર દર્શાવે છે? માઇનસ આર અને માઇનસ આઈ અસર દર્શાવે છે, તમને ખબર છે. આ માઇનસ આઈ અસર દર્શાવે એટલે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે બંને. તો આ બેની એસિડિકતા કેવી હોય? સોરી, બેઝિકતા ઓછી હોય. ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ એસિડિકતા વધારે, બેઝિકતા માટે દાન કરે તેવો હોવો જોઈએ, તો દાન કરે એવા છે નહીં, એટલે એના પછી એ આવશે. એના પછી કોણ આવશે? એ. અને એના પછી કોણ આવશે? આમાં આકર્ષણ વધારે, આકર્ષણ વધારે તેટલી બેઝિકતા ઓછી, એટલે એના પછી જવાબ આવશે સી. અને એના પછી કોણ આવશે? બી. સૌથી ઓછી બેઝિકતા કોની થશે? બીની. ઓછી બીની, સૌથી વધુ કોની? સીની બેઝિકતા થશે. એટલે આવી રીતે તમે મસ્ત રીતે પ્રશ્ન સોલ્વ કરી શકો છો. આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહના આધારે દોસ્તો આપણે સમજ્યા છીએ, કેમ કે આમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જે છે, આપણે ફરી વખત વાત કરી દઉં, આ જે છે આ એલિફેટિક એમાઇન પણ કહેવાય. એલિફેટિક, એરોમેટિક નથી. આ નાઇટ્રોજન છે સીધો બેન્ઝીન સાથે નથી, આની સાથે છે, એટલા માટે આને એલિફેટિક પણ કહેવામાં આવે છે, કેમ કે આ ભાગ એરોમેટિક છે, એમાઇન વાળો એરોમેટિક છે નહીં. એટલે આની એલિફેટિક હોય ને, એરોમેટિક સાથે NH2 જોડાયેલો હોય ને, એની બેઝિકતા ઓછી હોય, કેમ કે સંસ્પદનમાં નાઇટ્રોજન વપરાઈ જાય કે નહીં. એટલે આ રીતે ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. આવા જ ઉદાહરણ બેઠા બારમામાં પ્રેક્ટિસ વધારે કરવાની થશે, ત્યારે વધારે પ્રેક્ટિસ કરશો તો વધારે ખ્યાલ આવશે તમને. અત્યારે બેઝિક વસ્તુ આટલી યાદ રાખવાની છે. આમાં આકર્ષક છે એટલે આ બેની એસિડિકતા કે બેઝિકતા કેવી? ઓછી. આમાં કાંઈ નથી, બરાબર છે, અને એટલા માટે આની બેઝિકતા વધારે, આ બંને કરતાં આમાં વધારે. અને આમાં તો ઉલટાનું સંસ્પદન જ નથી થતું. આમાં સંસ્પદન તો થાય છે, આમાં સંસ્પદન નથી થતું, આકર્ષક એ નથી, સંસ્પદન નથી થતું, એટલા માટે આની બેઝિકતા સૌથી કેવી છે? વધારે છે દોસ્તો. આટલું યાદ રાખવાનું છે. બેઝિક ક્ષમતાનો વધતો ક્રમ, ઓછો બેઝિક પ્રથમ લખો. ઓકે, બેઝિક ક્ષમતા, બેઝિક પદાર્થ એટલે શું? ઇલેક્ટ્રોન દાતા હોય ને તો બેઝિકતા વધારે, આકર્ષક હોય તો ઘટાડે. આટલું યાદ રાખવાનું છે. બેઝિકતા માટે દાતા હોવો જોઈએ. તો Cl NH2 NH3 CH3 NH2 બધામાં એ જ આપ્યું છે, પણ આ ડોળું આપ્યું છે. ઓકે, આપણે Cl લખું, NH2 લખું, એના પછી NH3 છે, એના પછી CH3 NH2 છે. ઓકે, અને હું વિગતવાર લખું તો નાઇટ્રોજન સાથે ત્રણ નંગ છે, H, H અને H, Cl. Nitrogen સાથે અહીંયા પણ ત્રણ નંગ છે, ત્રણ નંગ એટલે ત્રણ આ પરમાણુ હાઇડ્રોજન જોડાયેલા છે. અહીં નાઇટ્રોજન સાથે બે હાઇડ્રોજન છે અને એક CH3 છે. હવે આપણે તમને ખબર છે કે દાતા સમૂહ હોય ને બેઝિકતા વધારે, તો ક્લોરીન છે ને એ તો આકર્ષક સમૂહ છે, તમને ખબર છે ક્લોરીન છે એ આકર્ષક સમૂહ છે, માઇનસ આઈ અસર દર્શાવે છે, આકર્ષક સમૂહ. આકર્ષક સમૂહ જે છે આમાં કાંઈ નથી, આકર્ષક એની દાતા એની, તો આમાં કાંઈ નથી, એના કરતાં આકર્ષક બેઝિકતા ઘટાડે, એ એસિડિકતા વધારે, આકર્ષક હોય એ એસિડિકતા વધારે, જો બેઝિકમાં આવ્યો તો ઘટાડશે, બેઝિકતા ઘટાડે, ખ્યાલ આવ્યો? એટલે આકર્ષક એટલે બેઝિક, એટલે આના કરતાં આની બેઝિકતા ઓછી. ઓકે, આની ઓછી તો આની વધારે થઈ ગઈ. હવે આ બેમાં શું આવશે?
કે અહીંયા જે છે આ CH3 છે, અહીંયા H છે, અહીંયા H H H બરાબર છે. ઇલેક્ટ્રોન આ દાતા સમૂહ છે, પ્લસ આઈ અસર દર્શાવે છે. ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરશે? દાન. દાન કરે તો બેઝિકતા વધે, તો આના કરતાં બેઝિકતા આની વધારે. તો પહેલો જ જવાબ બરાબર જ છે, આના કરતાં આની વધારે, આના કરતાં આની વધારે, તો આના કરતાં આની આ બરાબર છે, એટલે જવાબ પહેલો રાઈટ છે. તો બેઝિકતા સૌથી ઓછો બેઝિક પહેલા છે, એના કરતાં વધારે, એના કરતાં વધારે બેઝિક આવી જશે. નીચેના માટે એસિડિક ક્ષમતાનો સાચો ક્રમ લખો. એસિડિક ક્ષમતાનો સાચો ક્રમ આપણે લખવાનો છે દોસ્તો. તો એના માટે અહીંયા તમને આપેલું જ છે કે અહીંયા CH3NO2 આપ્યું છે, NO2 CH2NO2 અને CH3CH2NO2 અને NO2 ત્રણ વખત છે. ઓકે, એસિડિકતા માટે આપણે ખબર છે કે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોવો જોઈએ. ઇલેક્ટ્રોન આકર્ષક જેટલું વધારે તેટલી એસિડિકતા વધારે. તો ઇલેક્ટ્રોન આકર્ષક આમાં કે દોસ્તો કેટલા છે અને કયા કયા છે? આમાં NO2 ત્રણ છે, ઇલેક્ટ્રોન આકર્ષક ત્રણ છે, ખ્યાલ આવ્યો ને? એટલે આમાં કેટલા છે? બે છે અને આ બેમાં એક એક, તો સૌથી વધુ ચારની થાય, સૌથી વધુ ચારની. તો આ બે ઓપ્શન ડિલીટ, ચારની સૌથી વધારે, ચાર પછી બે ની વધારે, ચાર પછી બે ની, તો અહીંયા બે, અહીંયા બે, ઓ કટર કોમ્પિટિશન થઈ. ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જે છે જોજો બરાબર. હવે એસિડિકતા માટે તમને ખબર ઇલેક્ટ્રોન આકર્ષક હોવો જોઈએ. તો આ કે મારી પાસે CH3 ને NO2, આ કે મારી પાસે CH2 ને NO2. તો અહીંયા એક દાતા છે, તમને ખબર છે દાતા સમૂહ છે એસિડિકતા વધારે નહીં ઘટાડે, એ બેઝિકતા વધારે, દાતા બેઝિક, તો એ દાતા હોય ને તો એસિડિકતા ઘટાડશે. તો આની એસિડિકતા જે છે ઓછી છે, બરાબર છે. તો આના કરતાં આની એસિડિકતા ઓછી, એટલે બીજાની સૌથી ઓછી આવશે. તો આ જે છે, સોરી ત્રીજાની સૌથી ઓછી, અહીંયા ત્રીજું લખેલું છે, ત્રણ છે, ત્રણ, ત્રીજાની સૌથી ઓછી આવશે. કેમ કે આના કરતાં આની ઓછી થશે ને, કેમ કે આની અંદર એક દાતા વધારે છે ને, અહીંયા CH2NO2, અહીંયા એક કાર્બન પછી NO2, પણ અહીંયા એક વધારાનો એટલે દાતા તરીકે વર્તે, દાતા એસિડિકતા ઘટાડે. ખ્યાલ આવ્યો? તો આ બેની કોમ્પિટિશન થાય, પહેલું અને ત્રીજું. અહીંયા સુધી તો આપણે પહોંચી ગયા હતા, અહીંયા સુધી કંઈ વાંધો નહોતો, આ બેનો વહીવટ પૂરો થઈ ગયો હતો. આમાં ત્રણ એટલે સૌથી વધારે, આમાં બે એટલે ઓછી. હવે આ બેમાં અહીંયા એક દાતા છે એટલે આની એસિડિકતા સૌથી ઓછી, એટલે ત્રીજાની સૌથી ઓછી, એના કરતાં વધારે પહેલાની, એટલે જવાબ કયો આવશે? એ આવશે. તો અલગ અલગ બધા પ્રશ્નો પૂછે, પણ એક ખાસ યાદ રાખવાનું, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ એસિડિકતા વધારે, દાતા સમૂહ બેઝિકતા વધારે. ખ્યાલ આવ્યો? ચલો, બેઝિકતાનો સાચો ક્રમ કયો છે? બેઝિક પદાર્થ એટલે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરવું, જે દાન જલ્દી કરે, દાન જલ્દી કરે તેની બેઝિકતા વધારે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન જલ્દી કરે તેની બેઝિકતા કેવી થશે? વધારે થશે. તો એની અંદરથી અહીંયા સી, હવે દાન કરવા માટે કોણ? CH3 CH2 minus CH3 CH minus CH triple bond CHOH, બધામાં એના જ છે પણ આડાવડા કર્યા છે. ઓકે, તો આપણે પહેલું ઉદાહરણ લઈ લઈએ કે CH3 CH2 CH2 આ માઇનસ છે, આમાં ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કાર્બનને કરવાનું છે. તો અહીંયા CH2 double bond CH, માઇનસ, આમાંય કાર્બનને કરવાનું છે, CH triple bond C minus કાર્બનને કરવાનું, અહીંયા OH માઇનસ, એટલે ખરેખર ઓક્સિજન ઉપર ઋણ વીજભાર હોય. આખા ઉપર લખ્યો છે પણ હોય ખરેખર હાઇડ્રોજન પર ન હોય, ઓક્સિજન પર હોય. ખ્યાલ આવ્યો કે OH માઇનસ. તો આમાં કાર્બન દાન કરશે, આમાં ઓક્સિજન દાન કરશે, આમાં કાર્બન અને આમાં કાર્બન. ઓકે, હવે ઇલેક્ટ્રોનને આકર્ષી કોણ વધારે રાખે? ઇલેક્ટ્રોનની આકર્ષકતા કોની વધારે? એટલે કે ઇલેક્ટ્રોન વિદ્યુત ઋણતા કોની વધારે? આમાં કાર્બન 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 પાસે ઇલેક્ટ્રોન છે, આમાં ઓક્સિજન, તો ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધારે, એટલે ઓક્સિજન ઇલેક્ટ્રોનને પકડી રાખશે, દાન નહીં કરે જલ્દી. તો કાર્બન જલ્દી દાન કરી દેશે. તો આ ત્રણેયની બેઝિકતા વધારે કોના કરતા? આના કરતા. કેમ કે આમાં ઓક્સિજન પર ઋણ વીજભાર છે, આમાં કાર્બન પર છે. તો ઓક્સિજન ઇલેક્ટ્રોનને પકડી રાખશે, જલ્દી દાન નહીં કરે. દાન કરશે પણ આના જેટલું નહીં, એમ આ ફટાફટ દાન કરી દેશે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે જે ઇલેક્ટ્રોનનું જલ્દી દાન કરે તેની બેઝિકતા કેવી? વધારે. તો આના કરતાં આ ત્રણેયની બેઝિકતા વધારે, એટલે OH છેલ્લે જ આવશે. એટલે આપણી પાસે બે ઓપ્શન છે, OH છેલ્લે હોય તેવા. ઓકે, આ બે ઓપ્શન છે. હવે આ બધાની બેઝિકતા કેવી થાય? વધારે. હવે તમને ખબર છે કે આપણે વિદ્યુત ઋણતા ભણી ગયા હતા, એની અંદર પણ આપણે ભણી ગયા હતા કે ટ્રિપલ બોન્ડ હોય ને એની વિદ્યુત ઋણતા વધારે હોય, એટલે ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત વધારે હોય. આ ત્રણેયની સરખામણી એના કરતાં ઓછી, આની ઓછી, આની ઇલેક્ટ્રોન આકર્ષવાની તાકાત ઓછી, એટલે દાન જલ્દી કરી દેશે. દાન જલ્દી કરી દે તો આની બેઝિકતા વધારે, આની બેઝિકતા વધારે, એના કરતાં ઓછી ને એના કરતાં ઓછી. આ ત્રણેયની કમ્પેરિઝન કરીએ તો આની બેઝિકતા વધારે. કેમ કે ઇલેક્ટ્રોન આકર્ષી રાખવાની, પકડી રાખવાની તાકાત ઓછી છે, એટલે દાન ફટાફટ કરી દેશો. દાન જલ્દી કરે એટલે બેઝિકતા વધારે, એના કરતાં ધીમું, એના કરતાં ધીમું. અને આમાં તો ઓક્સિજન પર માઇનસ છે, એટલે આની બેઝિકતા ઓછી. ખરેખર આ સારો એવો બેઝિક પદાર્થ છે, પણ આના કરતાં આ ત્રણેયની બેઝિકતા વધારે છે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ રીતે મસ્ત રીતે તમારો આન્સર કયો આવશે? એ આવશે દોસ્તો. ચાલો, એક્સ, વાય અને ઝેડ બેઝિક પ્રબળતાના ક્રમમાં ઘટાડો યોગ્ય. ઘટાડાનો ક્રમ સૌથી વધારે બેઝિક, એના કરતાં ઓછો, એના કરતાં ઓછો. એક્સ વાય ઝેડ આપ્યું નથી અને એક્સ કહી દઈએ અને વાય અને ઝેડ, બરાબર ને? X Y Z. બેઝિકતા કોની વધારે? જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન ફટાફટ કરે. ઓકે, તો અહીંયા નાઇટ્રોજન દાન કરશે. ઓકે, ચાલો થઈ ગયું. આ બાજુ દાતા કેટલા છે? બે છે. આ બાજુથી દાન આવે, આ બાજુથી આ, કે મારી પાસે બે દાન. જેટલા દાતા વધુ એટલી બેઝિકતા વધુ, તમને ખબર છે. દાતા વધુ તેટલી બેઝિકતા વધારે, દાન જેટલા કરવાવાળા વધારે તેટલી બેઝિકતા વધારે. ઓકે, NH2 છે, પછી INH છે, બરાબર છે. આમાંય દાન થઈ શકે ઇલેક્ટ્રોનનું. આમાંય નાઇટ્રોજન પર અયુગ્મી અબંધકારક ઇલેક્ટ્રોન છે, આમાંય દાન થઈ શકે, આમાંથી થઈ શકે. આમાંય બે દાતા, આમાંય બે દાતા, આમાંય બે દાતા છે. પણ આમાં દાન થવું સૌથી વધારે મુશ્કેલ. કેમ મુશ્કેલ એ હું તમને કહી દઉં. આ ઇલેક્ટ્રોનને જ્યારે દાન કરવું હોય ને ત્યારે નહીં થઈ શકે, કેમ કે આ ઇલેક્ટ્રોનનું સંસ્પદન થઈ શકશે. આ ઇલેક્ટ્રોનની જોડી જે છે, આ જોડી અહીંયા આવી જાય, આ જોડી અહીંયા આવી જાય, તો સંસ્પદન થાય. અને સંસ્પદન જેનું થાય તે સ્થાયી હોય. સંસ્પંદન જેનું થાય તે સ્થાયી હોય. સ્થાયી હોય એટલે દાન નહીં કરી શકે જલ્દી, દાન નહીં કરી શકે એટલે આની આ બેની સરખામણી તો બેઝિકતા ઓછી, તો સૌથી ઓછી બેઝિકતા વાયની આવશે. વાયની બેઝિકતા ઓછી, એક જ પદાર્થ લો મળી ગયો. હવે તો કેમ? હવે તો પછી આની બેઝિકતા અને આ બેઝિકતા, આ બેમાં સૌથી ઓછી તો આની આવી ગઈ. હવે આ બેમાં કોની વધારે? તો આની વધારે થાય. કેમ વધારે થાય? તો આની ઓછી કેમ? તો અહીંયા ડબલ બોન્ડ છે, અહીંયા સિંગલ બોન્ડ છે. તમને ખબર ડબલ બોન્ડ હોય ને એ કાર્બનને ઇલેક્ટ્રોનને વધારે આકર્ષી શકે, એની વિદ્યુત ઋણતા વધારે હોય, એ ઇલેક્ટ્રોનને આકર્ષવાની તાકાત વધારે હોય, તો આ થોડોક આકર્ષી રાખે. આ એટલો બધો આકર્ષી રાખશે નહીં એટલે દાન જલ્દી થશે, દાન વધારે થશે એટલે બેઝિકતા વધારે થશે. તો આની બેઝિકતા વધારે, સૌથી વધારે બેઝિકતા એક્સની, એટલે એક્સની. પછી કોની? ઝેડની. ઝેડની સૌથી ઓછી કોની? વાયની. કેમ કે એમાં સંસ્પંદન થાય છે દોસ્તો. એટલે આવા બધા મસ્ત મસ્ત નવા નવા કોન્સેપ્ટ થોડું થોડું શીખતું જવાનું છે. એ પહેલાં તમારું સંસ્પંદન, હાઇપર કોન્જ્યુગેશન, રેઝોનન્સ અસર બરાબર છે, અને આ પ્રેરક અસર, આ બધી પરફેક્ટ અને મસ્ત હોવી જોઈએ. એનું રિવિઝન વારંવાર થશે એટલે ઘણી વખત તો તમને એવું લાગે હવે આ બધું નવું નવું ક્યાંથી આવે છે, એટલે પણ ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરશો, ઘણી પ્રેક્ટિસ કરશો તો ધીમે ધીમે સોલ્વ થતું જ જશે. ખ્યાલ આવ્યો? આ પણ પ્રેક્ટિસ વધારે કરવી પડશે દોસ્તો, તો અને તો કામ થશે. ક્લોરોબેન્ઝિન માધ્યમમાં જુદા જુદા એમાઇનનો સાચો બેઝિકતાનો ક્રમ કયો છે? ક્લોરોબેન્ઝિન માધ્યમમાં. હા, હજી આપણે એક આ એમાઇન સંયોજન છે, આ બધા એમાઇન સંયોજનો છે. એમાઇન બેઝિકતાની આપણે વાત કરી દોસ્તો. બેઝિકતા ક્યારે વધારે? જેમ ઇલેક્ટ્રોન દાતા વધારે તેમ બેઝિકતા વધારે, જેમ ઇલેક્ટ્રોન દાતા વધારે તેમ બેઝિકતા વધારે છે. તો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેમ વધતા જાય તેમ બેઝિકતા વધતી જાય. ફોર એક્ઝામ્પલ હું અહીંયા NH2 લખું છું, હું અહીંયા લખું છું NH અને CH3 લખું છું, હું અહીંયા લખું છું C, CH3 અને CH3, અહીંયા N આવશે, N, N આમ છે, બરાબર છે. આ બધા પદાર્થ બેઝિક છે, પણ બેઝિકતા વધારે કોની છે? જેમ દાતા સમૂહ વધે તેમ બેઝિકતા વધે છે, જેમ દાતા સમૂહ વધે તેમ બેઝિકતા વધે છે. તો આમાં દાતા કેટલા છે? આમાં દાતા કેટલા છે? એક, બરાબર છે. આમાં દાતા કેટલા છે? બે, તો આની બેઝિકતા વધારે. આમાં દાતા કેટલા છે? ત્રણ, તો આમાં સરળતાથી દાન થાય તો આની બેઝિકતા સૌથી વધારે. જેમ દાતા વધે તેમ બેઝિકતા વધે છે. આને પ્રાથમિક એમાઇન કહેવાય, કેમ કે નાઇટ્રોજન એક જ કાર્બન સાથે જોડાયેલો છે, પ્રાથમિક એમાઇન છે. આને દ્વિતીયક એમાઇન કહેવાય, કેમ કે આ નાઇટ્રોજન બીજા બે કાર્બન સાથે જોડાયેલો, આ નાઇટ્રોજન બીજા ત્રણ કાર્બન સાથે જોડાયેલો, તૃતીયક એમાઇન કહેવાય. ખ્યાલ આવ્યો? તો આમ જાય તેમ બેઝિકતા શું થતી જાય? વધતી જાય. પણ જલીય માધ્યમમાં થોડો ક્રમ અલગ આવે છે, એ 12મા ધોરણની અંદર આવે છે. ખ્યાલ આવ્યો કે નહીં? તો એની અંદર તમારે ભણવાનું થશે. પણ એટલા માટે અહીંયા ખાસ કીધું ક્લોરોબેન્ઝિન માધ્યમમાં, એટલે આપણે આ રેગ્યુલર ક્રમ આવે તે જ રાખવાનો, અપવાદ લેવાનું નથી, એ 12મામાં આવશે. અત્યારે રેગ્યુલર પ્રાથમિક કરતાં દ્વિતીયક, દ્વિતીયક કરતાં તૃતીયક, દાતા વધે તો બેઝિકતા વધે છે. ઓકે, તો બેઝિકતાનો ક્રમ આપણે આપવાનો છે. ચાલો દોસ્તો, તો બેઝિકતાનો ક્રમ આપણે આપીએ તો આ એમાઇન છે એ પ્રાથમિક છે. કેમ પ્રાથમિક છે? એક બાજુએથી દાન થાય છે ઇલેક્ટ્રોન યુગ્મનું. આ પણ પ્રાથમિક જ છે, કેમ કે આ નાઇટ્રોજન બીજા એક કાર્બન સાથે જોડાયેલો, આ કાર્બન ભલે બે સાથે છે પણ આ નાઇટ્રોજન એક કાર્બન સાથે જોડાયેલું એટલે પ્રાથમિક છે. ઓકે, આ નાઇટ્રોજન જે છે એ દાન કરવા વાળો કેવો છે? 1, 2 અને 3 જગ્યાએથી જોડાયેલો એટલે તૃતીયક છે. આ કેવો છે? 1 અને 2 કાર્બનથી, 1 અને 2 થી જોડાયેલો છે, તો આ જે છે એ દ્વિતીયક છે. કેવો છે? દ્વિતીયક આવશે. આ દ્વિતીયક, આ પ્રાથમિક, દ્વિતીયક, પ્રાથમિક અને તૃતીયક. સૌથી વધારે દાન શેમાં થાય? તૃતીયકમાં થાય. સૌથી વધારે શેમાં થાય? તૃતીયકમાં થાય. તો તૃતીયકની બેઝિકતા વધારે, સૌથી વધારે દોસ્તો તૃતીયકની બેઝિકતા થશે. તો તૃતીયક એટલે કોણ છે? સી જવાબ. સીની બેઝિકતા સૌથી વધારે. ઓકે, આ આવશે સીની બેઝિકતા સૌથી વધારે, એટલે આ સી આન્સર આવશે તમારો અહીંયા. અને ડી, ઓકે, આ બે ઉડી ગયા. એના પછી કોણ આવશે? ડી દ્વિતીયક છે, બે જગ્યાએથી દાન થાય છે. ઓકે, તો ડી આવશે. તો અહીંયા ડી છે ને અહીંયા પણ ડી છે. ઓકે, હવે આ બેમાંથી વધારે બેઝિક કોણ? તો આ કે આ પ્રાથમિક, આ એક જ બાજુએથી કાર્બન છે, અહીંયા કાર્બન છે, પણ કાર્બનની બાજુના કાર્બન કેટલા છે? બે. અહીંયા કાર્બનની બાજુમાં કેટલા? એક જ. તો આને દાન, આ તો એકલો જ દાન કરવાવાળો, અહીંયા એકલો જ કાર્બન દાન કરવાવાળો, પણ આની બાજુવાળા કેટલા? એક જ. આની બાજુવાળા કેટલા? બે જગ્યાએ દાન થાય, તો આમાં થોડુંક દાન વધારે થાય. ખ્યાલ આવ્યો ને? આમાં દાન વધારે થાય તો આની બેઝિકતા કેવી થાય? વધારે દાન થાય. જેટલા દાતા સમૂહ વધારે તેટલી બેઝિકતા વધારે, એટલે બી આવશે અને પછી શું આવશે? એ આવશે. એટલે તમારો જવાબ કયો આવશે? સી આવશે. એટલે આ દોસ્તો આપણે શું જોયું? બેઝિકતાનો ક્રમ જોયો આખો આનો. ખ્યાલ આવ્યો? એટલે એસિડિકતાને પ્રબળતાના વધતા ક્રમમાં નીચેને ફરીથી ગોઠવો. એસિડિકતાના વધતા ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો ચાલો જોઈએ આપણે. સૌપ્રથમ તમને આપેલું છે બેન્ઝોઇક એસિડ એટલે COOH, પછી paramethoxy benzoic acid, paramethoxy benzoic acid, અહીંયા આવશે COOH, OCH3, paramethoxy benzoic acid, અને એના પછી orthomethoxy benzoic acid, orthomethoxy benzoic acid, COOH અને OCH3. હવે દોસ્તો આપણે વાત એવી થઈ હતી કે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોય ને તો એસિડિકતા વધારે, દાતા હોય તો ઘટાડે, દાતા હોય તો ઘટાડે. તો હવે વાત એવી આવશે, જોજો બરાબર ખાસ, કે એમાં કયો સમૂહ છે. આ વાત કરીએ તો આની અંદર ફાઇનલી આ માઇનસ આઈ અસરના કારણે ઇલેક્ટ્રોન યુગ્મ ખેંચાય છે, આ ઇલેક્ટ્રોન ખેંચાય છે અહીંયા, પણ આ અસરના કારણે દાન થાય છે. એક જ અસર છે પ્લસ આર અસર, તો પ્લસ આર અસર મોટી હોય, માઇનસ આઈ કરતાં પ્લસ આર મોટી હોય, તો ફાઇનલી આમાં દાન થાય, તો આમાં ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય, બરાબર છે. સેમ કન્ડિશન આમાં જ છે. આ જે છે ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે છે, પણ એના કરતાં મોટી અસર કઈ છે? પ્લસ આર અસર છે. કેમ કે ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરે? દાન, સંસ્પદન અસર, ધન સંસ્પદન. એટલે ફાઇનલી આમાં પણ ઇલેક્ટ્રોન યુગ્મનું શું થાય? દાન.
તો આને આ બેયની બેઝિકતા ઓછી હોય તો સૌથી વધુ કોની હોવી જોઈએ? સૌથી વધુ કોની હોવી જોઈએ? બેન્ઝોઇક એસિડની હોવી જોઈએ કે નહીં? ને સૌથી ઓછી આ બેયની હોવી જોઈએ. ખ્યાલ આવ્યો? પણ જોજો, બરાબર ધ્યાન રાખજો, એક નવી અસર જે છે, આ બે COOH જે છે, આ બે સી, આ બેયની એસિડિકતા જે છે એ ઓછી હોવી જોઈએ. કેમ કે દાતા સમૂહ છે, દાતા સમૂહ આના કરતા દાતા સમૂહ એસિડિકતા ઘટાડે, આકર્ષક હોય તો એસિડિકતા વધારે. આ તો દાતા છે તો બેયની ઓછી હોવી જોઈએ આના કરતા, એટલે આના કરતા ઓછી હોવી જોઈએ, પાછળ લઈ લેવાનું. પણ જોજો, બરાબર ધ્યાન રાખજો કે પણ અહીંયા જે છે એક અલગ વસ્તુ આપેલી છે, કોન્સેપ્ટ જે પછી આપણે પાછા પણ લેવાના. અત્યારે ખાલી એક ઉદાહરણ લીધું છે કે આ અસર ઓર્થો સ્થાન પર આ બે મોટા સમૂહ છે, મોટા સમૂહ છે એટલે આખું આનું સ્થાન બદલી જશે. આ બે સમતલમાં નહીં રહે, આ બધું એક સમતલમાં નહીં રહે, આ સમતલ બદલી નાખશે. આવું જ્યારે થાય ત્યારે આમાં સંસ્પદન વધી જાય, સંસ્પદન વધી જાય COOમાં, એટલે આની એસિડિકતા વધી જાય. એટલે આને ઓર્થો સ્થાન પર હોય ત્યારે જ આવું થાય, એટલે આને ઓર્થો અસર કહેવાય, ઓર્થો ઇફેક્ટ, બરાબર છે. ઓર્થો ઇફેક્ટ હોય ત્યારે એસિડિકતા વધી જાય, ત્યારે એસિડિકતા શું થાય? વધી જાય. ખરેખર આ દાતા સમૂહ છે તો આની ઓછી આવવી જોઈએ ને, પણ ઓર્થો અસરના કારણે એસિડિકતા વધે, એસિડિકતા વધે ઓર્થો સ્થાન પર આવવું હોય ત્યારે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે એસિડિકતા વધી જાય છે દોસ્ત આની, એટલે સૌથી આની વધારે આવશે, સૌથી વધારે આની આવશે, બરાબર છે. સૌથી વધારે ઓર્થોમિથોક્સીવાળાની આવશે, એટલે અહીંયા આવશે COOH અને OCH3. ખ્યાલ આવ્યો? એના પછી આમની આવશે બેન્ઝોઇક એસિડ COOH, અને એના પછી આવશે દોસ્તો COOH અને પેરા પોઝિશન ઉપર OCH3. કેમ ભાઈ આના કરતાં આની ઓછી? કેમ કે આ દાતા સમૂહ, દાતા સમૂહ એસિડિકતા ઘટાડે, આ ઘટાડે, તો આના કરતાં આ દાતા સમૂહ છે, અહીંયા દાન થાય તો એસિડિકતા ઘટી ગઈ. આમાં કાંઈ નહોતું, એના કરતાં અહીંયા દાતા સમૂહ આવ્યો તો ઘટી ગઈ. તો આ દાતા જ છે, એ દાતા જ છે, પણ તો એને અહીંયા છેલ્લે લેવો જોઈએ ને, પણ એવું કેમ ન કર્યું આપણે? બરાબર છે. તો એમ કેમ ન કર્યું? કેમ કે આમાં ઓર્થો અસર જે છે, એટલે ઓર્થો અસર ખાસ ધ્યાન રાખજો, એના કારણે એસિડિકતા વધી જાય છે. એટલે ઓર્થો અસરના કારણે એસિડિકતાની વધી ગઈ, એટલે સૌથી વધુ એસિડિકતા ઓર્થોમિથોક્સીની આવશે, એટલે 3ની આવશે, સૌથી વધુ 3ની, એટલે આ 3ની આવશે સૌથી વધુ, બરાબર છે. આ 3ની, એના કરતાં ઓછી કોની આવશે? એના કરતાં ઓછી આવશે 1ની, અને એના કરતાં ઓછી આવશે 2ની, એટલે 3, 1 અને 2. એટલે તમારો જવાબ કયો થશે? સી થશે દોસ્તો. એટલે આવા ઓર્થો અને પેરાવાળા જે છે 12મા ધોરણમાં પણ આવશે તમારે, ત્યારે વધારે પ્રેક્ટિસ કરશું. તો આટલો એસિડિકતા અને બેઝિકતાનો જે નોર્મલ કોન્સેપ્ટ છે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ એસિડિકતા વધારે, દાતા સમૂહ બેઝિકતા, ઓકે, બેઝિકતા વધારે. તો આટલી વસ્તુ દોસ્તો આપણે જોવાની છે. તો અહીંયા સુધી આટલું આપણે રાખીએ અને આની મસ્ત વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો, અને એસિડિકતા અને બેઝિકતા નેક્સ્ટ પાછી 12thમાં પાછી આવવાની છે જ, ત્યારે વધારે જોઈશું. ઓકે, thank you દોસ્તો, thank you. ચાલો.